ભરૂચ જિલ્લામાંથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઇડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠતા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગની જાણ થતાં જ ફાયર ફાઇટરો દોડી આવી આગ પર કાબૂ મેળવવાની મશક્કત કરવામાં લાગ્યા હતા. ઝઘડિયા જીઆઈડીસીમાં અનેક કંપનીઓના મોટા મોટા પ્લાન્ટ આવે છે, જેમાં અનેક વખતે આગ લાગવાની ઘટનાઓ બનતી રહે છે. ત્યારે આજે સવારે પણ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી નાઇટ્રેક્સ કેમિકલ કંપનીમાં કોઈ કારણોસર આગ લાગતા જ અંદર કામ કરી રહેલા કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. આગનો મેજર કોલ જાહેર થતાં જ ઝઘડિયા જીઆઈડીસીના માર્ગો ફાયર બ્રિગેડના સાયરનોથી ગુંજી ઉઠ્યા હતા. આસપાસના ફાયર બ્રિગેડના લશ્કરોએ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાની મશક્કતમાં લાગ્યા હતા. આગ એટલી વિકરાળ હતી કે પ્લાન્ટમાંથી કાળા ડિબાંગ ધુમાડાઓ દૂર દૂરથી નજરે પડી રહ્યા હતા. આગના પગલે કામદારો કંપની ગેટ પર દોડી આવ્યા હતા. આગની જાણ થતાં જ ફેક્ટરી ઇન્સ્પેક્ટર, જીપીસીબી અને પોલીસ સહિતના અધિકારી પણ સ્થળ પર દોડી આવ્યા હતા. જોકે કંપનીમાં આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. હાલમાં ફાયરમેન આગ ઓલાવવાની કામગીરી કરી રહ્યા છે. Bureau report, Neeraj Pandya, News Today.